હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Mamta's Kitchen Vlogsમાં. તો તમને મારા વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવનારા મારા નવા વીડિયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો આજની રેસીપી આપણે શરૂ કરીએ. તો આજે આપણે બનાવીશું કાચા ચણામાંથી શેકેલા ચણા. તો ચણામાં પ્રોટીન અને ફાઇબર ખૂબ જ પ્રમાણમાં હોય છે, જે આપણને વજન કંટ્રોલ કરવામાં મદદ કરે છે અને સાથે પાચન ક્રિયા પણ સુધારે છે. તો શિયાળામાં રોજ શેકેલા ચણા ખાવાથી ખૂબ જ શરીરને ફાયદા થાય છે. તો આપણામાં એક કહેવત છે કે જે ખાય ચણા તે જીવે ઘણા. તો આજે આપણે શેકેલા ચણા બનાવીશું. તો ત્રીસ રૂપિયા કિલો ખૂબ જ ઓછા ખર્ચમાં આપણે ઘરે જ ચણા તૈયાર કરી શકીએ છીએ. તો બજાર કરતાં એકદમ ચોખ્ખા અને આપણે ઝટપટ બની જાય તેવા ચણા શેકીશું. તો ફક્ત બે જ મિનિટમાં આપણા ચણા શેકાઈને તૈયાર થશે. તો આજે આપણે જે ચણા શેકવા માટે લીધા છે તે સસ્તા અનાજની દુકાને ફક્ત ત્રીસ રૂપિયા કિલો મળે છે. તો હવે આપણે આ ચણાને શેકીશું. ત્યારે શેકવા માટે મેં એક વાટકી ભરી અને કાચા ચણા લીધા છે, જેને આપણે એક ડીશની અંદર લઈ લઈશું. તમારે જેટલા ચણા શેકવા હોય તે પ્રમાણે તમે લઈ શકો છો. તો આપણે આજે તેને બિલકુલ રેત વગર મીઠામાં શેકવાના છે અને ફક્ત બે જ મિનિટમાં શેકાઈ જશે. તો તેના માટે આપણે આજે કુકરનો ઉપયોગ કરીશું. તો હવે આ ચણાની અંદર આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, તે છે ખાવાના સોડા. તો અડધી ચમચીથી પણ થોડા ઓછા એવા આપણે સોડા લીધા છે, જેને આપણે કુકિંગ સોડા કહીએ છીએ, જે આ રીતે પેકેટમાં આપણને મળે છે. હવે આપણે તેને આ રીતે મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે થોડું પાણી લઈશું. તો આ રીતે હાથમાં આપણે એક ચમચી જેટલું પાણી લઈશું અને ચણાની ઉપર આ રીતે લઈ લઈશું અને ચણામાં સોડા મિક્સ થાય તે રીતે આ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો પાણીને આપણે બહુ વધારે નથી લેવાનું, પણ ચણાનું ઉપરનું ફોતરું પલળી જાય એટલું જ આપણે અંદર પાણી લેવાનું છે. હવે સારી રીતે મિક્સ થઈ ગયા પછી આપણે હવે આ ચણાને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. અત્યારે ચણાને શેકવા માટે મેં આ રીતે કુકર લીધું છે. તો કુકરના ઉપરના ઢાંકણની રિંગ આપણે કાઢી લઈશું. હવે અત્યારે આપણે ચણા શેકવાના છે તે મીઠામાં શેકવાના છે. તો અત્યારે મેં એક વાટકી જેટલું મીઠું લીધું છે, જેને આપણે આ રીતે કુકરમાં લઈ લઈશું અને આ રીતે બધી બાજુ સરખું ફેલાવી લઈશું. હવે ગેસ ચાલુ કરી અને આ કુકરને આપણે ગરમ કરવાનું છે. તો મીઠું આપણું એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતથી આઠ મિનિટ સુધી ગરમ કરીશું. અત્યારે કુકરને મેં ગેસ પર રાખી લીધું છે અને ગેસ ચાલુ કરી અને તેની ફ્લેમ આપણે અત્યારે હાઈ રાખી છે. અને હવે મીઠાને આપણે સારી રીતે આમ રાખીએ હાથ અને ઉપર એકદમ વરાળ જેટલું ગરમ થઈ જાય ત્યાં સુધી ગરમ કરવાનું છે. તો ઝડપી ગરમ થાય તેના માટે આપણે અત્યારે આ રીતે ઢાંકણ ઉપર મૂકી દઈશું અને તેને સાતથી આઠ મિનિટ જેવું ગરમ કરીશું.
લગભગ સાત એક મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ લઈ લઈશું. અને આ રીતે જોઈએ તો ઉપરથી એકદમ સરસ એવું ગરમ આપણું મીઠું થઈ ગયું છે. તો હવે આપણે જે ચણાને રાખ્યા છે તેને આપણે કુકરની અંદર લઈ લઈશું અને અત્યારે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. હવે આપણે તેને વચ્ચે ચમચાથી તો હલાવવાનું નથી, એટલે આ રીતે આપણે કુકરથી તેને હલાવીશું. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે હાઈ જ રાખી છે અને આ રીતે તેને બે મિનિટ સુધી આપણે હલાવતા રહેવાનું છે. તો આપણે સીટી અત્યારે એમ જ રાખી છે, પણ આપણે અંદરથી રિંગ કાઢી લીધી છે એટલે અંદર બિલકુલ હવા ભરાશે નહીં. તો અંદરથી ફૂટવાનો અવાજ પણ આવવા લાગ્યો છે. તો આ રીતે આપણે હલાવતા રહીશું. તો બે મિનિટ આ રીતે હલાવ્યા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણે ગેસ પરથી કુકર ઉતાર્યા પછી એકવાર તેને આ રીતે થોડું હલાવી લઈશું. કુકર આપણું ગરમ છે અત્યારે, તો તેને આપણે આ રીતે દજાય નહીં તે રીતે હલાવી અને હવે આપણે ઢાંકણને ખોલી લઈશું. તો અંદર બિલકુલ હવા ભરાઈ નથી. તો તમે જોઈ શકો છો, સરસ એકદમ એવા આપણા ચણા શેકાઈ ગયા છે. તો આ રીતે જોઈએ તો ફોતરા પણ તેના અલગ થઈ ગયા છે અને ચણા પણ આપણે એકદમ સરસ રીતે ફૂટી ગયા છે. અંદર બેથી ચાર દાણા જેવા જ ફૂટ્યા વગરના રહ્યા છે, બાકીના બધા જ દાણા આપણા ફૂટી ગયા છે. તો હવે તેને આપણે ચાળી લઈશું. તો ચાળવા માટે અત્યારે મેં આ રીતની એક ચાળણી લીધી છે. તો કુકર આપણું એકદમ ગરમ છે, તો ધીરે રહી અને તેને આપણે આ રીતે ચણાને કાઢી લઈશું. તો એકદમ સરસ એવા બજાર જેવા ચણા આપણા શેકાઈને તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને એક પ્લેટની અંદર લઈ લઈશું. ચણા આપણા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. તો ચણા જો આપણા ગરમ છે, તો તમને આ રીતે નજીકથી પણ બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા ચણા આપણા શેકાઈ ગયા છે. તો તમને મારી આજની આ ચણા શેકવાની રીત કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.